ઘડિયાળમાં પણ જેનું સ્થાન ખૂબ આગળ છે અને ઉદ્યોગમાં પણ જે અગ્રેસર છે એવા સિરામિક ઉદ્યોગનું સિટી એ મોરબીને શૈક્ષણિક ક્ષેત્રે પણ મોખરે છે એવું કહેવામાં હું આજે જરાય સંકોચ નહીં અનુભવું. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે સવારથી જ આપણે અલગ અલગ વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરી રહ્યા છીએ કે જેઓએ ધોરણ 12નું આજે પરિણામ આવ્યું છે એની અંદર ખૂબ મોખરે રહી અને ખૂબ જ સારું એવું પરિણામ મેળવ્યું છે. આપણું મોરબી જ્યારે વાણિજ્યમાં 10મા સ્થાને આવ્યું છે ત્યારે એ 10મું સ્થાન મેળવવા માટે, એ ઝળહળતું પરિણામ લાવવા માટે જે વિદ્યાર્થીઓએ મહેનત કરી છે, વિદ્યાર્થીઓ આપણી સાથે છે, એમની સાથે આપણે વાતચીત કરીશું. તમારું નામ જણાવજો પહેલાં.
બુડાસણા ઉર્વિશ.
જી અવરીશભાઈ, તમારે કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
99.90 પીઆર.
99.90 પીઆર. તો આ આટલા પીઆર લેવા માટે થઈને આપણે શું મહેનત કરી હતી અને આપને શું યોજનાઓ હતી?
એ 12મું સ્ટાર્ટિંગ હતું ત્યારથી જ મારો એમ હતો કે 90% ઉપર તો પ્લસ લેવા જ છે, એટલા માટે હું ડેઈલીનું કામ ડેઈલી કરતો અને સ્કૂલમાં જે કાંઈ ટેસ્ટ પેપર હોય હું ડેઈલી દેતો અને સેલ્ફ સ્ટડી ઉપર આધાર રાખતો અને શિક્ષક ઉપર મને પૂરો વિશ્વાસ હતો, કારણ કે એને વધારે એક્સપિરિયન્સ હોય બોર્ડનો, એટલા માટે મારા આ ઝળહળતું પરિણામમાં એનો ફાળો છે શિક્ષકનો.
જી, તો આટલું સરસ પરિણામ મેળવ્યા બાદ હવે આગળ શું કરવાનો વિચાર છે?
હું ઓલરેડી સીએનો અભ્યાસ જોઈન કર્યો છે અને મારે સીએ બનવાની ઈચ્છા છે.
જી, સીએ બનવા તરફ એવો આગળ વધી ચૂક્યા છે. તમારું નામ જણાવજો.
ચૌહાણ રાજ.
રાજ, તમારે કેટલા પીઆર આવ્યા?
98.84.
98.84. તો આટલા બધા સારા એવા પીઆર લાવ્યા છે તો એના પાછળ શિક્ષકોનું કેવું માર્ગદર્શન મળ્યું તમને?
શિક્ષકોનું ખૂબ માર્ગદર્શન છે, કારણ કે જેમ ઉર્વિશભાઈએ કીધું કે એને આપણા કરતાં ઝાઝા બોર્ડ, અમે પહેલી વાર બોર્ડની પરીક્ષામાં આવ્યા છીએ, તો કેટલી વાર 21, કેટલો અનુભવ છે બધા અમારા શિક્ષકોને, એટલે શિક્ષકનો ખૂબ યોગદાન છે.
જી, આપ આગળ જઈને શું કરવા માંગો છો?
હું પણ અત્યારે સીએ ફાઉન્ડેશનનો અભ્યાસ કરું છું.
જી, એ પણ સીએ ફાઉન્ડેશનનો અભ્યાસ કરી ચૂક્યા છે. ત્યારે બે વિદ્યાર્થીનીઓ આપણી સાથે છે, એમની સાથે વાતચીત કરીશું. તમારું નામ જણાવજો પહેલાં.
પરમાર માલતી.
માલતીબેન, તમારે કેટલા પીઆર આવ્યા છે?
98.71.
98.71. તો આટલા બધા જે પીઆર સારા એવા આવ્યા છે તો એના પાછળ છેલ્લી ઘડીની શું મહેનતો હતી?
છેલ્લી ઘડીમાં વાંચવાનું અને શિક્ષકોનું માર્ગદર્શન વધારે પડતું હતું અને મહેનત એની પાછળ ખૂબ વધારે પડતું. સવારે વહેલા ઉઠીને વાંચવું વધારે સારું.
જી, તો સવારે વહેલા ઉઠીને વાંચવાની જે મહેનત હતી એમણે કરી હતી. ત્યારબાદ તમારું નામ જણાવજો.
પનારા નેન્સી.
જી, તમારે કેટલા પીઆર આવ્યા છે?
99.43.
99.43 પીઆર આવ્યા છે. તો એવી કોઈ એવી સારી એવી ટિપ્સ જે બીજા લોકોને પણ કામ આવે કે જે તમે તમારી સ્ટડી ટાઈમે ઉપયોગ કરી હોય?
પહેલું તો એક ડેઈલીનું કામ ડેઈલી કરવાનું અને એક પહેલું કે જે આપણા શિક્ષકો છે તેના ઉપર ટ્રસ્ટ રાખવાનો અને બીજું એક માતા પિતાએ એને સપોર્ટ કરવાનું, જેથી પૂરતો ટાઈમ રાખીને વાંચી શકે ઘરે.
જી, તમારે આગળ જઈને શું કરવાનું છે?
મેં અત્યારે સીએ સ્ટાર્ટ કરી દીધું છે તો ફાઉન્ડેશનમાં છું.
જી, એમણે પણ સીએ સ્ટાર્ટ કરી દીધું છે. તમારે આગળ જઈને શું કરવાનું છે?
આગળ જઈને બીકોમ.
જી, બીકોમમાં જવાના છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓ તમને જોઈ રહ્યા છે, તો એમને તમે શું પ્રેરણાત્મક સંદેશો આપશો કે આટલા સારા ટકા લાવવા માટે શું કરવું પડે?
મહેનત એમાં વધારવી પડે અને પહેલેથી નક્કી હોવું જોઈએ કે મારે આટલા પર્સન્ટેજ લેવા છે, તો એના માટેની આટલી મહેનત કરવી પડશે જરૂર.
જી, મહેનત, એવું કહી શકાય કે જેની મહેનત મહેકે એને ભલા શું અત્તર બત્તર, એમ એને કોઈ અત્તરની જરૂર નથી હોતી. આ લોકોએ મહેનતને મહેકાવી છે. ત્યારે જેમ કહી શકાય ને કે શિક્ષકોનો ફાળો, એમને બધાએ એવું કીધું કે શિક્ષકોએ અમારા કરતાં વધારે બોર્ડ જોયા છે, શિક્ષકોએ અમારી પાસે એટલી જ મહેનત કરી છે, અમને જરૂર પડી ત્યાં અમારી સાથે ઊભા રહ્યા છે. તો એવા શિક્ષક સાથે આપણે વાતચીત કરીએ કે નિર્મલ વિદ્યાલયની શું એવી તૈયારીઓ હતી કે જે વિદ્યાર્થીઓ આટલું સરસ પરિણામ લાવ્યા?
નિર્મલ વિદ્યાલયની ખાસ વાત કરીએ તો નિર્મલ સાયન્સે તો ઘણા બધા ડૉક્ટર્સ આજે સમાજને આપ્યા છે, પણ અમને એવી પ્રેરણા મળી કે ભાઈ, શા માટે સારા ઉદ્યોગપતિઓ અને સારા સીએ અને ફાઇનાન્શિયલ એડવાઇઝર કેમ ન આપી શકાય? અમે 2 વર્ષ પહેલાં કોમર્સનો પ્રવાહ, વાણિજ્ય પ્રવાહ શરૂ કર્યો અને એક ધ્યેય સાથે કે ભાઈ, આપણે થોડું કરવું છે, ભલે એક એક બબે ક્લાસ થાય, પણ ક્લાસ કરવા છે, માસ નથી કરવા. અને એ ધ્યેય સાથે અમે 2 વર્ષ પહેલાં વાણિજ્ય પ્રવાહ શરૂ કર્યો અને 2 વર્ષના ટૂંકા ગાળામાં આજે ફર્સ્ટ ટાઈમ અમારું બોર્ડનું પરિણામ આવ્યું છે. અમને ખૂબ ખુશી છે કે ચાર વિદ્યાર્થીઓ અમારા A1 ગ્રેડના છે, 28 વિદ્યાર્થીઓ A2 ગ્રેડના છે અને 24 વિદ્યાર્થીઓ B2 ગ્રેડમાં આવ્યા છે, B1 ગ્રેડમાં આવ્યા છે. તો આ એક ટૂંકા ગાળાની અંદર અમારી શરૂઆત હતી, છતાં ખૂબ સારા અને શ્રેષ્ઠ પરિણામ સાથે અમારા વિદ્યાર્થીઓ અને શિક્ષકોની મહેનત છે રંગ લાવી છે. ખરેખર અમારો પહેલેથી જ ધ્યેય હતો કે મોરબીને જે એક ઉદ્યોગ નગરી છે અને એક મોરબી છે સિરેમિક હબ છે, અનેક ક્ષેત્રની અંદર આજે મોરબીનું આગવું નામ છે અને હવે ઇન્ટરનેશનલ લેવલે પણ મોરબી પોતાનું નામ નામના કમાઈ રહ્યું છે. આજે એક્સપોર્ટ છે એ ખૂબ જ વધી રહ્યું છે. પરિણામે એવા ટેલેન્ટ વ્યક્તિ કે જે વાણિજ્ય ક્ષેત્રે નિષ્ણાત હોય, આજે કોઈપણ ધંધાનો આધાર છે એ વાણિજ્ય એટલે કોમર્સનો પ્રવાહ છે. કોમર્સની અંદર આજે જો વ્યક્તિ નિષ્ણાત હોય તો એ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ અને ઓફિસ મેનેજમેન્ટ ખૂબ સારી રીતે કરી શકે. પૈસા હોય પણ મેનેજમેન્ટ ન હોય તો આજે ધંધો નિષ્ફળ જાય છે. તો સારું મેનેજમેન્ટ કરવા માટે એક સારો વાણિજ્યનો, કોમર્સનો વિદ્યાર્થી ચોક્કસ હોવો જોઈએ અને એ આપવા માટે અમે એક ઝુંબેશ ઉપાડી છે. અમે પહેલેથી જ ગોલ ઓરિએન્ટેડ, આજે વિદ્યાર્થી 11મામાં હોય ત્યારથી જ એને ગોલ, એક ધ્યેય તરફ આગળ વધવાની પ્રેરણા આપતા હોઈએ છીએ અને વિદ્યાર્થીને એક વિદ્યાર્થી સાથે સાથે એના સંસ્કારનું ઘડતર થાય અને જીવનની અંદર એક સારામાં સારી કારકિર્દી બનાવે એવી ઉચ્ચ લક્ષ્ય સાથે અમારા શિક્ષકો અને અમે બધા સંચાલકો ખૂબ મહેનત એની પાછળ હાર્ટ ટુ હાર્ટ મહેનત કરી અને પ્રેરણા આપતા હોઈએ છીએ અને એ પરિણામ સ્વરૂપ જ અમને આવું એક સરસ મજાનું પરિણામ મળ્યું છે અને આવનારા દિવસોમાં, આવનારા વર્ષોમાં આથી પણ સારું પરિણામ મળે એના માટે અમે બધા ફરીથી પાછા સાથે મળીને હજી આથી વધારે સારું પરિણામ કઈ રીતે લાવી શકાય એના માટે અમારે સીએના પણ કેમ્પ, મુલાકાત મિલન ગોઠવીએ છીએ, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટની વિઝિટ ગોઠવીએ છીએ કે જેથી વિદ્યાર્થી કદાચ સીએ બને તો બેસ્ટ, પણ ઇન્ડસ્ટ્રીની અંદર ગયા પછી પણ આમ સારામાં સારો એક ઉદ્યોગપતિ બને અને એનું સારામાં સારું મેનેજમેન્ટ કરે, એની પણ એનામાં કેપેસિટી પાવરફુલ બને એવા અમે પ્રયત્નો કરી અને ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ પણ વિદ્યાર્થીઓને કરાવતા રહેલા છે. આવા ઉચ્ચ ધ્યેય સાથે એક ક્લાસ કોમર્સનો આપવો છે કે માસ નહીં પણ ક્લાસથી સમાજને કંઈક શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ આપી શકાય એવી ધ્યેયથી અમે આગળ ચાલતા રહ્યા છીએ અને ભવિષ્યમાં પણ આથી વધારે સારું પરિણામ અમને મળશે એવી અમને ખાતરી છે. અને આપ સૌના ખૂબ સપોર્ટથી તમે જે બધા આજે પ્રોત્સાહિત કરી વિદ્યાર્થીઓને ખાસ કરીને એક પ્રોત્સાહિત કરો છો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you very much. Vande Mataram.
જી, તો મોરબી જ્યારે વાણિજ્ય ક્ષેત્રે, ઔદ્યોગિક ક્ષેત્રે ખૂબ આગળ વધી રહ્યું છે ત્યારે એક ક્ષેત્રના વિદ્યાર્થીઓ પણ એમાં આગળ વધે અને મોરબીને વધુ આગળ લઈ જાય એવી આશા સાથે આ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.